રજૂઆત અમારો એક સામાજિક મુદ્દો છે જે આજે અમારે આવેદન સ્વરૂપે સરકાર શ્રી સમક્ષ તેમજ અમારા સમાજ સમક્ષ મૂકવાનો છે. મુદ્દો એવો છે કે મૂળ અમે આહિર સમાજ સાથે સંકળાયેલો એક નાનો એવો સમાજ છે. હાલ અમારા સમાજની આહિરા હજામ સમાજ તરીકેની એક ઓળખ છે, જેની પાછળનો ઇતિહાસ એવો છે કે આજથી 450-500 વર્ષ પહેલાં મુગલ બાદશાહના સમયમાં અમારા 23 અટકના આગેવાનોને, વડવાઓને જેલમાં સજા આપવામાં આવી હતી અને એમની ઉપર રાજકેદી તરીકે એમને રાખવામાં આવ્યા હતા. એમની ઉપર એવું દબાણ હતું કે તમે મુસ્લિમ ધર્મ સ્વીકાર કરો, હિન્દુ ધર્મમાંથી નીકળી જાઓ. તો એ સજા અમારા વડવાઓએ, અમારા વડીલોએ માન્ય રાખી નહીં અને જેલની સજા ભોગવી, ત્યારબાદ નજરકેદ ભોગવી. એ સમયે મુગલ બાદશાહે એમને હજામતનું કાર્ય એમની પાસે ધાક ધમકી આપી, દબાણથી એમની પાસે કરાવ્યું. ત્યારથી અમારા સમાજની જે છાપ છે એ આહિરા હજામ સમાજ તરીકે ઓળખ અમારી ચાલુ થઈ. પણ મૂળ અમારો જે સ્ત્રોત છે, અમે મૂળ આહિરો છીએ.
અત્યારે શું રજૂઆત છે? જે હેરાનગતિની વાત છે એવું છે?
અત્યારની અમારી રજૂઆત એવી છે કે અમે સંપીને આહિર સમાજ સાથે અમારી બેનો દીકરીઓના રોટી બેટીના વ્યવહાર ચાલુ છે. અમે સંપીને રહેવાવાળો સમાજ છીએ, પણ એક આહિર સેના નામે જે સંસ્થા છે જે હાલમાં કાર્યરત થઈ છે, એ યુવાનોને કાં તો ઇતિહાસની ખ્યાલ નથી અથવા તો ખ્યાલ છે છતાં પણ કોઈ પણ વસ્તુનો ખાર રાખી અને અમારા સમાજના માણસોને, અમારા સમાજના લોકોને ઘરે જઈ એમને ધમકાવે છે, એમને દબાવે છે અને ફરજિયાતપણે તમે હજામ છો એવો કબૂલી લ્યો એવું કબૂલાત કરાવડાવે છે.
વિડીયો વાયરલ કરે છે
અને એના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે, તો અમે હજામતનું કાર્ય કોઈ પણ કરતા નથી, હજામતના કાર્ય સાથે અમારે કંઈ લેવા દેવા નથી અને અમે મૂળ આહિરો છીએ.
જેનાથી લોકો માનસિક ટોર્ચર અને આત્મહત્યાનો પ્રયાસ હવે કરે છે.
અત્યારે અમે પ્રગતિના પંથે છીએ, અમારે પ્રગતિ કરવી છે અને અમે એક નાનો એવો સમૂહ છીએ. હું તો સમાજને અને સરકારને બધાને એ જ રજૂઆત કરીએ કે ભાઈ અમને હેરાન પરેશાન ના કરે અને અમને સાથ આપે.
ભાઈ, જ્ઞાતિએ કેવા છો તમે?
હજામ.
હજામ છો. કેટલા ટાઈમથી આહિર શબ્દનો ઉપયોગ કરો છો?
30 વર્ષ.
બરોબર છે. તો હવે તમે આ ઉપયોગ નહીં કરો અને સમાજની માફી માગો છો, બરોબર ને?
યસ.
તમારા મોઢેથી કબૂલ કરી લ્યો.
હા, એ કબૂલ છે.
અને તમારે ભેગા
કબૂલ છે ને?
સેનાના યુવાનો અમારી પાસે આવ્યા હતા.
હા.
અને મને આ રીતની મેં એને ચોખવટ કરી છે.
શું ચોખવટ કરી આપે? શું ચોખવટ કરી તમે?
કે જાતિનો, આહિર જાતિનો ઉપયોગ ક્યાંય નહીં કરું અને મકાન ઉપર મારા લખેલું છે જે કે મારી ગાડીમાં લખેલું હોય એ બધું સોશિયલ મીડિયામાં મારું કોઈ એકાઉન્ટ હોય તો એ બધું
સોશિયલ મીડિયા, ગાડી, વાહન અને આહિર શબ્દનો મારા નામ પાછળ કે મારા પરિવારના નામ પાછળ ઉપયોગ નહીં કરો, સ્પષ્ટ.
તમે ખાતરી આપો છો ને હવે પછી આ શબ્દનો ઉપયોગ નહીં કરો?
આહિર સમાજની લાગણી દુભાઈ આવું ક્યારે નહીં કરો ને આપ?
અને જે કાંઈ ડોક્યુમેન્ટ
આહિર સમાજની લાગણી દુભાઈ એવું કોઈ કાર્ય નહીં.
અને આ જે કાંઈ મેં ડોક્યુમેન્ટ મારા બનેલા છે એમાં હું કાયદાકીય રીતે સુધારા કરીને મારી મૂળ જાતિ હું પાછી એમાં લખાવીશ. એ કરો, બોલો.
બરોબર ને?
હા, મારા ડોક્યુમેન્ટમાં જ્યાં મેં મારું આહિર બનાવેલું છે એ બધું પાછું મારી મૂળભૂત જાતિમાં હું આ મારી જે ઓરિજિનલ જાતિ છે હું કરાવીશ.
ફેરફાર કરાવડાવીને જે છે એ લખાઈ
હા, બરોબર. અને આહિર સમાજની જાહેરમાં માફી માંગુ છું આ બાબતે.
અને આહિર સમાજની જાહેરમાં માફી આપું.